Banaskantha જિલ્લાના કાંકરેજના થળી જાગીર મઠનો વિવાદ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો છે. થળી જાગીર મઠના મહંત જગદીશપુરીનું નિધન થતાં તેમની ગાદી ઉપર દેવ દરબારના મહંત દ્વારા થળી જાગીર મઠના મહંત પદે શંકરપુરી મહારાજને બેસાડી દીધા હતા. ત્યારે શંકરપુરી મહારાજને બેસાડી દેતા દશનામ ગોસ્વામી સમાજમાં રોષ ફેલાયો છે. દશનામ ગોસ્વામી સમાજની માગણી છે કે જગદીશપુરીનું નિધન થતાં તેમની જગ્યાએ કાર્તિકપુરીને બેસાડવામાં આવનારા હતા, પરંતુ શંકરપુરીને બેસાડી દેવામાં આવ્યા છે, જેને લઈને દશનામ ગોસ્વામી સમાજના લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને આ ગાદી તરીકે કાર્તિકપુરીને બેસાડવામાં આવે તેવી માંગ સાથે આજે પાલનપુર ખાતે રેલી યોજી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
બાબુ, મઠને લઈને શું વિવાદ સામે આવ્યો છે?
આજે અમારે મઠની અંદર પૂજ્ય જગદીશપુરીજી બાપુ ઓગણીસ તારીખે દેહાંત થયા, ત્યારે એમને દેહાંત થતાની સાથે દેવ દરબારના મહંત બળદેવનાથજી અને એમના લોકો મળતિયા લોકો આવી અને તેઓ આગળ બાપુની સમાધિ તાત્કાલિક આપી દીધી. અને એમના ગામના લોકો આવતાની સાથે કીધું કે ભાઈ બાપુની સમાધિ આપશો નહીં, બાપુની પાલખી યાત્રા કાઢો, શોભાયાત્રા કાઢો, ગામે ગામ ફેરવીએ. કેમ કે પૂજ્ય જગદીશપુરીજી બાપુનો એટલો નિર્મળ સ્વભાવ હતો તે આજુબાજુના એકસો સત્તર ગામની આસ્થાથી આ થળીમઠ જોડાયેલો છે અને એ લોકોનું આસ્થાનું કેન્દ્ર. અને આજે પૂજ્ય જગદીશપુરીજી બાપુને તાત્કાલિક સમાધિ આપી દેવી, જેમ કૂતરું પણ હોય તો એને પણ કોઈ પણ રીતે થાય, ના તો પૂજનીય હતા, સંત હતા, તો એમને પણ કપડો પણ પહેરાયો નહીં, તાત્કાલિક એમની સમાધિ આપી દીધી. એટલે લોકો અને ત્યાં આગળ નવીન મહંતની એમને નિવૃત્તિ કરી દીધી. જ્યારે આસ્થાનું કેન્દ્ર અને અમારા લોકો સેવકોએ જે તે દિવસે મહિના મોર પૂજ્ય કાર્તિકપુરીજી મહારાજને અમે મહંતને નિવૃત્તિ કરેલી હતી સેવકોની હાજરીમાં, પૂજ્ય બાપુની હાજરીમાં, અને એ લોકોએ નવા મહંતની નિમણૂક કરી અને કબજો લઈ લીધો. અને બીજા દિવસે તિજોરી તોડી અને બધું પણ મિલકતને જે કોઈ પણ હશે કેસ એ પણ એ લઈ ગયા છે.
બાપુ, જે મહંત બેસાડે એ કોણ છે?
એ મહંત અત્યારે બેસાણા એ બાલીસણાના મહંત હતા સંતરામ કાકા તરીકે, એમને ત્યાં આગળ નિવૃત્તિ કરવામાં આવી છે.
એ તેઓ ત્યાં રહેતા હતા કે બહારથી આવ્યા છે?
બહારથી આવ્યા, બાલીસણા પાટણ જોડે બાલીસણાના મહંત તરીકે હતા અને ઓગણીસ તારીખે ત્યાં એમને લાવવામાં આવ્યા.
અને જે મહંતની માંગણી છે એ મહંત કોણ છે?
એ જે અમારા ગામની એકસો સત્તર ગામની જે આસ્થા છે અને એ લોકોની માગણી કાર્તિકપુરીજી જે બાપુના સીધી લીટીના ભત્રીજા તરીકે અને અને એમને અમે એક મહિના અગાઉ ગામવાળો સાથે મળી અને પૂજ્ય બાપુ એની ચાદર વિધિ કરેલી હતી બાપુની હયાતીમાં.
શું માંગ છે હવે તમારી?
અમારી તો આ ગામની અમારે બધાની એક જ ઈચ્છા છે કે અમે જે બાપુની જે ઈચ્છા હતી કાર્તિકપુરીજીને મહંત બનાવવા, અને ગામની લોકોની એક જ ભાવના છે કે કાર્તિકપુરીજીને મહંત બનાવવા.
જો નહીં બનાવવામાં આવે તો આગામી શું રણનીતિ રહેશે?
નહીં બનાવો તો અમે અન્નજળનો ત્યાગ કરીને અમે બેસી રહીશું.
મહંત શ્રી અમર ભારતીજી મહારાજ, કમાણા મઠ.
થળી જાગીર મઠનો વિવાદ સતત વધી રહ્યો છે. અનેક લોકોની સમજાવટ બાદ પણ મઠનો વિવાદ શાંત થતો નથી. સમગ્ર વિવાદને લઈને દશનામ ગોસ્વામી સમાજના લોકોએ આક્ષેપો કરતા કહ્યું હતું કે દેવ દરબાર મઠના મહંતે ગોસ્વામી સમાજ વિશે અભદ્ર શબ્દો બોલ્યા છે અને થળી જાગીર મઠમાં લૂંટફાટ કરીને પૈસા ખાઈ ગયા છે. જગદીશપુરીનું નિધન થતાં તેમની અંતિમ વિધિ પણ રીત રિવાજ મુજબ કરવામાં આવી નહોતી અને તેમના નિધન બાદ ખોટી રીતે શંકરપુરીને ગાદી પર બેસાડી દેવામાં આવ્યા છે. ત્યારે દશનામ ગોસ્વામી સમાજના લોકો દ્વારા મઠની ગાદી ઉપર બેસનાર અને તેમને બેસાડનાર મહંત સામે આક્ષેપો કરી આજે સભા બાદ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આજે આ રેલી યોજવામાં આવી છે.
વિવાદમાં તો અમારે જે થળી મઠ એના મહંત દેવલોક પામ્યા પછી જે આ પાખંડીઓ બીજા મહંત બેસાડી દીધા. હવે એ મહંતની તમે દાદાગીરી જુઓ કે બાપુ દેવલોક થયા છતાં એમની કોઈ ક્રિયાવિધિ કરવામાં નથી આવી. હવે અમારા સમાજનો એક નિયમ હોય છે કે પાંચ વર્ષનું બાળક હોય કે જન્મજાત, જો તે દેવલોક થાય છતાં તેની નવડાવવાની ફૂલવિધિ, આરતી, પૂજાપાઠ કરી અને પછી અમારામાં સમાધિ દેવામાં આવે છે. પણ આ નાલાયક લોકોએ બાપુને નવડાવવામાં તો ઠીક, પણ બાપુના જે અંગ ઉપર ભગવું વસ્ત્ર પહેરી સમાધિ આપવામાં આવે એ સમાધિ પણ બાપુને ઉઘાડા શરીરે સમાધિ આપેલી છે. એટલે દરેક જગ્યાએ દરેક જગ્યાએ લોકોએ પાખંડ ફેલાવેલું છે. અને બાપુની ડેડ બોડી પાટણની અંદર હતી અને ત્યાં બીજા મહંતને ગાદી ઉપર બેસાડવામાં આવ્યા છે. એટલે અનેક ષડયંત્ર આ લોકોએ કર્યું છે. પણ હવે જો આ કલેક્ટર કચેરીમાં પણ આવેદન પત્ર આપેલું છે અને અહીંયા ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું, અને એ છતાં પણ અમને ન્યાય ન મળે તો હવે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું.
બેન, શું નામ તમારું?
મારું જયશ્રીબેન દિનેશપુરી ગોસ્વામી, પાટણ જિલ્લા મહિલા.
હવે અમે થળીના મુદ્દા વિવાદ મુદ્દે અહીંયા પાલનપુરમાં રેલીનું આયોજન કર્યું છે. તમામ દસનામ ગોસ્વામી સમાજ, ચાહે અન્ય સેવકો, બાપુને થળીની આજુબાજુના ગામડાના સરપંચો, ડેલીગેટો, તમામ બાપુના જે સેવકો સાથે લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને સચોટ રજૂઆત કરી છે અને અમને ન્યાય ના મળ્યો કે જ્યારે અઢાર તારીખ ઓગણીસ તારીખના સવારે બાપજીનું મૃત્યુ થઈ ગયું ત્યારે અચાનક આવી લોકો સાંભળવા મળે છે, એમના નજીકના લોકોનું સાંભળવા મળે છે કે અંતિમ જે સમાધિના જે વીસ વિષય બાપજીનો છે એ જ્યારે મંગળવારનો દિવસ હતો સતો બાપજીને એમને એ લોકો એક કલાકમાં એમની વિધિ કરી અને એ લોકોએ સમાધિ પણ આપી દીધી. તાત્કાલિક નવા મંત પણ નિયુક્તિ કરી દીધા. કોઈ સમાજને પૂછ્યું નથી, કોઈ સેવકોને પૂછ્યું નથી. જ્યારે એક સેવક પૂછવા જાય છે ત્યારે એને કંઈક થપ્પડ મારી છે એવા સરપંચ સાહેબ શ્રી સ્ટેજ ઉપર બોલતા હતા કે ભાઈ મને ખુદ થપ્પડ મારી છે. અને દેવ દરબાર બાપુ બળદેવનાથ બાપુ જ્યારે આ ક્રોધ ઉપર જઈ અને જે થપ્પડ મારી છે, જે ખુલ્લું ફાયરિંગ કર્યું છે, એ ખરેખર એક ડરાવવાની વાત છે, ધમકાવવાની વાત છે. પછી જે આજે સેવકોએ જે નવા મહંત બેસાડ્યા છે કાર્તિકપુરીજી મહારાજ, કે બાપજીના સંસાર દાવે એમના કુટુંબી કે જે એમના ટ્રસ્ટમાં નામ છે એવા કાર્તિકપુરીજી બાપુ અને કોઠારી એમના જે જગદીશપુરી બાપુ જે મરણ પામ્યા છે, એમને ખુદ શંખારી મઠમાં ચાદર વિધિ કરી હતી મહેંતની, એમને પણ એક કોઠારીની નિયુક્તિ આપી છે. એ એમના સ્વયંસેવકોએ માણસો પાસ કર્યા છે માટે કરી અને અમને જે અન્યાય મળ્યો છે, જે આ મહંતોને બિરાજમાન કર્યા છે, એમને જગ્યાના બહાર રહેવું પડે છે, ગૌશાળામાં રહેવું પડે છે, લોકોના ઘરો સુધી રહેવું પડે છે. એટલે એમને થળીમાં કબજો મળે અને થળીમાં પણ એ પોતે મહંત બને અને એવા સમાજના અને તમામ સેવકોના આશીર્વાદ છે, એમની સાથે છે, એમના સંયમમાં છે અને એમને ન્યાય મળે.
શું નામ તમારું?
મારું નામ છે મુકેશપુરી અમૃતપુરી ગોસ્વામી, ગામ વરસડા, તાલુકો વડગામ.
થળી જાગીર મઠના વિવાદમાં હવે કાંકરેજ પંથકના લોકો સહિત સંતો અને મહંતો આજના વિરોધના કાર્યક્રમમાં જોડાયા હતા. તેમનું માનવું છે કે મહંત કાર્તિકપુરીને થળી મઠના મહંત બનાવવા જોઈએ અને શંકરગીરીને દૂર કરવા જોઈએ. ત્યારે હાલ તો એક ગાદી માટે બે મહંતની લડાઈનો વિવાદ સતત વધતો જોવા મળી રહ્યો છે.